નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ભર ઉનાળે ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સતત 4 દિવસ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભર ઉનાળે માવઠું વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે ગાજવીજ અને ભારે પવન સાથે આ વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભર ઉનાળે માવઠું વરસવાની આગાહી કરાઈ છે, સાથે જ કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં માવઠું વરસશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હવામાન વિભાગ દ્વારા સતત 4 દિવસ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. ભર ઉનાળે ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરાઈ છે. જોકે કેટલાક વિસ્તારોમાં તો ગાજવીજ અને ભારે પવન સાથે માવઠું વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરાઈ છે. સૌથી પહેલાં વાત કરીએ તો 31 તારીખે નર્મદા અને તાપી આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. તો પહેલી તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. 2 તારીખની વાત કરીએ તો 2 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે માવઠું વરસવાની આગાહી કરાઈ છે. 2 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર આ 4 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 3 તારીખે દક્ષિણ ગુજરાતમાં નર્મદા અને તાપી આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન વિભાગ દ્વારા તારીખ 31, પહેલી, બીજી અને ત્રીજી આમ 4 દિવસ સતત ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી કરાઈ છે. જોકે માવઠાની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી બનાવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.